દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે surat શહેરના બજારોમાં ખરીદી માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ ભીડનો ગેરલાભ ઉઠાવી કોઈ અસામાજિક તત્વ ગુનાખોરી ન કરે તે સુનિશ્ચિત કરવા માટે surat police દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગ દરમિયાન લાલગેટ વિસ્તારમાં બજારમાં ખરીદી કરી રહેલી એક મહિલાનું પાકીટ ચોરાઈ ગયું. આ ઘટનાથી મહિલા police સમક્ષ રડી પડી. પોલીસે મહિલાને સાંત્વના પાઠવી અને આશ્વાસન આપ્યું.
હાલમાં દિવાળીના તહેવાર અનુસંધાને ખાસ કરીને લાલગેટ police સ્ટેશન વિસ્તારમાં રાજમાર્ગ અને ચોટા બજાર વિસ્તાર છે, જ્યાં મહિલાઓ મોટા પ્રમાણમાં ખરીદી કરવા આવતી હોય છે. અહીંયા અમે ખાસ કરીને અમે મહિલા સી ટીમ અને સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં રાખેલો છે. આ સિવાય અમારી હથિયારધારી police પણ ક્રોસ પેટ્રોલિંગ કરતી હોય છે અને મહિલાના અવેરનેસ માટેના પણ અમે ખાસ કરીને એમના બેગ અથવા મોબાઈલ પોતે અવેર ના હોય એ રીતના લઈને ફરતા હોય તો એ બાબતે અમે એમને અવેર કરીએ છીએ. પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરીને પણ અમે લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને તેમ છતાં જો કોઈ આવા ત્યાં ધ્યાને આવે બનાવ બાબતે તો તાત્કાલિક અમે એમને મદદ કરી અને ગુનો શોધવા માટે પ્રયત્ન કરીએ છીએ. જે પેટ્રોલિંગ દરમિયાન કિસ્સો ધ્યાનમાં આવેલો એમાં ખાસ બેન હતા, એમની જોડે એક પોકેટ હતો અને પોકેટ એ રીતનું હતું કે લટકાવી અને જતા હતા અને એને કોઈ ચેન કે એવું કોઈ હતું નહીં અને એમાંથી કોઈ ઈસમ આ રીતના પર્સ ચોરેલું છે. તો ખાસ કરીને મહિલાઓ જ્યારે આવી ભીડવાળા વિસ્તારમાં ખરીદી માટે આવે ત્યારે ક્રોસ બેગ રાખવી જોઈએ અને ચેનવાળા બેગ રાખવી જોઈએ. આ સિવાય તેમણે જરૂરી ના હોય તો કિંમતી સામાન અંદર ના રાખવો જોઈએ અને સતત એકબીજાના ગ્રુપમાં હોય તો એ પાકીટ કોઈ ખેંચી ના જાય એ રીતને પોતે અવેર રહી અને શોપિંગ કરે તો આવા બનાવ બનતા અટકાવી શકાય છે.